યા અલી મદદ, જય જવાન જય કિસાન. Masiha Natural Farm ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ સોયાબીન જે ગટરમાં નીકળી ગયા હતા એને 4-5 દિવસ આપણે આને સુકાવા દીધા હતા, એટલે ભેજ ભેજ નીકળી જાય બધું. અને પછી આને થોડી ઘણી આમાં શીંગું દાઠિયા છે તો એને આપણે સાયણો મારી અને સાફ કરી અને પછી ઘરમાં ભરી દઈએ. તો હાલો હવે આપણું આગળનું કામ ચાલુ કરીએ.
કટિંગ કરીને
તો હાલો આપણે હવે સારવાનું કામ ચાલુ કર્યું. આમ તો હવે થોડું ઘણું રહ્યું છે. આ રીતનું સરાઈ જાય ને તો આમાંથી શીંગું અને કોઈ મોટો દાઠિયો હોય એ તરવાઈ જાય, બરાબર.
જોરથી બોલો
ગયા વર્ષે આપણે છે ને ઓલું મશીન ક્લીન કર્યું હતું, તો એમાં કોઈ મને એમ લાગે કે અહીંના વેપારીઓને કંઈ બહુ ખબર નથી પડતી કે ક્લીન કરેલાનો ભાવ અને આ ક્લીન ન કર્યો એનો ભાવ સેમ ટુ સેમ ભાવ આવ્યો તો મારે ને મારા કાકાને બેયને. એટલે આ વર્ષે આપણે ક્લીન કરવાનું બંધ કર્યું. એટલે આમાં કોઈક શીંગું દાઠિયા હોય એ નીકળી જાય. ઓર 15 ખાંડીમાં 10થી 12 મણ જેટલું ગંધારું કાઢ્યું હતું, પણ ભાવ ફેર કાંઈ નહોતો આવ્યો આપણને. એટલે અમુક આને નુકસાની આવી આપણને. એટલે આ વર્ષે આપણે ખાલી આમાં શીંગું સાફ થઈ જાય ને એવું કામ કરી નાખ્યું.
જોરથી બોલો, જોર જોરથી. તમે શું
આ કામમાં આપણી આખી પૂરી ફેમિલી લાગી ગઈ છે.
અડધી આખી.
આ રીતનું આપણે 10થી 12 ખાંડીનું કામકાજ કરવાનું છે.
બસ હવે. કરી.
આ પ્રમાણેનું વારા ફરતી બધા નાખા કરીએ ને તો બધાને થાકોડો ન લાગે અને કામ વ્યવસ્થિત થઈ જાય. તો આપણે આ સારવાનું કામ છે, હજી થોડુંક એટલું બાકી રહ્યું, બાકી તો બધું થઈ ગયું છે. આ રીતનું ગંધારું કચરાવાળું, એટલે એ બધું ક્લીન થઈ જાય. આ કમ્પ્લીટ સારાઈ ગયું છે. હવે આના આ રીતના જવા દઈએ ઘરમાં. આ રીતનું ખાણિયું બનાવી નાખ્યું, ફરતી તાલપત્રી મૂકી દીધી. હવે ગયા વર્ષે થોડો ભેજ લાગી ગયો તો એટલે આ વખતે બધું કમ્પ્લીટ કામ કરી નાખ્યું છે. ચાલો ફટાફટ આપણે જે હારવાનું ઘણું છે.
બપોર સુધી ઓકી ઓકી મારી લાંબા લાંબા ડગરા.
ગયા વર્ષ કરતાં થોડું ઘણું ઓછું રહે, પણ તોય જનરલી સારું થઈ ગયું, કેમ કે સોયાબીનમાં જે બગાડ આવ્યો હતો, આપણા આગલા વિડીયા તમે જોયા છે કે વરસાદ પછી નુકસાની આવી ગઈ હતી સોયાબીનમાં. તો એ અંદાજો છે કે લગભગ વીઘે 20 મણ જેવો થઈ જાય. ઘટે તો કદાચ એકાદા મણનું 19-20 મણનો ઉતારો આવી જાય. ઓલા નામ લઈ લઈએ લકીને.
લખી લઈએ, લખીને વિડીયો લઈ લ્યો આમાં માથે.
હવે થોડું ઘણું છે હારવાનું કામ, એ હવે આપણા ઘરના મેં ફેમિલી મેમ્બર બધા કરી નાખે ને આપણું કામ તો ટ્રેક્ટર રાખવાનું છે. દાંતી હાલી ગઈ છે ને રાપ હજી થોડી ઘણી બાકી છે, તો રાપ હાંકી નાખું. પછી એમાં આજે ટ્રેક્ટર લઈને ઘરે જવાનું છે, એટલે કાલે થોડુંક ખાતર બાતર ને બધું લઈ આવીએ. પછી કાલે પાછું હજી માઢ મારવાનો છે, પછી વાવેતર કરવાનું ચાલુ કરશું આપણે. રાયડાનું વાવેતર કરવું છે, તો આપણો આગલા વિડીયો તમે જોજો રાયડાનું વાવેતરના. તો ચાલો મિત્રો, આગલા વિડીયોમાં પાછા મળીએ. આપણી ચેનલ ઉપર નવા આવેલા મિત્રો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઇક કરજો, અન્ય મિત્રો સાથે શેર કરજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.